તો દર્શક મિત્રો, આજે ડેડીયાપાડામાં નોંધાયો મિત્રો ઇતિહાસ. જી આ મિત્રો, તમે સાચું જ સાંભળ્યું. મિત્રો, આજે ડેડીયાપાડામાં વિશ્વ આદિવાસી દિવસ મિત્રો ઉજવવામાં આવ્યો હતો અને તમે વિડીયોમાં જોઈ શકો કે કેટલી પબ્લિક આવી છે આ જે ઉજવણીમાં. જી આ મિત્રો, વિશ્વ આદિવાસી દિવસમાં મિત્રો લાખોની સંખ્યામાં મિત્રો લોકો જોડાયા હતા. મિત્રો, ડેડીયાપાડા, તાપી, વલસાડ, નર્મદા મિત્રો વગેરે જગ્યાએ આ દિવસ ઉજવવામાં આવ્યો હતો અને ત્યાં મિત્રો એક રેકોર્ડ નોંધાઈ ગયો, કેમ કે આદિવાસી સમાજ બહુ મોટો સમાજ છે અને તેમની સમાજ વતી મિત્રો તમે જોઈ શકો છો મિત્રો બાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો હતો, એની પહેલાં જ મિત્રો આદિવાસી સમાજ ભેગો થઈ ગયો હતો અને આજે તેમનો મિત્રો વિશ્વ આદિવાસી દિવસ આજે નવ ઓગસ્ટના રોજ યોજવામાં આવ્યો હતો. તેમાં મિત્રો લાખોની સંખ્યામાં લોકો જોડાયા હતા એવું મિત્રો કહી રહ્યા છે. મિત્રો, આ માહિતી સોશિયલ મીડિયા આધારિત છે, અમે કે અમારી ચેનલ આની કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી. મિત્રો, તમને બધાને ખબર જ છે કે આદિવાસીના મિત્રો યુવા નેતા એવા ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર છે, પરંતુ તેમના વગર પણ મિત્રો આદિવાસી સમાજે મિત્રો આ તહેવાર ખૂબ જ મોટી સંખ્યામાં ઉજવ્યો હતો. તેમની ચૈતર વસાવાની બંને પત્નીઓ મિત્રો હાજરી આપી હતી આ તહેવારમાં અને ચૈતર વસાવા વગર પણ મિત્રો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહી આ તહેવારને ધામધૂમથી ઉજવ્યો હતો. તો મારા ભાઈઓ, આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે બધા ભાઈઓ આ વિડીયોને જુએ છે પરંતુ કોઈ લાઈક કે સબસ્ક્રાઈબ કરતા નથી. તો બસ મારા ભાઈ, આટલું વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.